જુઓ છો કેવું દૂર કરી દીધું. છાપામાં જુઓ, ટીવીમાં જુઓ છો ને, એ આપણો નરેન્દ્ર મોદી છે. આપણે અંબાજી માતાના મંદિરે દર્શન કરવા જઈએ, આપણે ઉજ્જૈનની અંદર મહાકાલેશ્વર મંદિરના દર્શન કરવા માટે જઈએ, આ બધા કેવા મંદિરો, આપણા ચારધામ યાત્રાના જે ધામો છે એનો વિકાસ. એટલા માટે અમે કહીએ છીએ કે અમારા ઉપર ધર્મ સત્તા છે ને, એટલે રાજસત્તાવાળા આ પ્રકારે શાસન કરી રહ્યા છે, નહીં આ પ્રકારે શાસન ન થાય. અને જેને અહમ હતો ને એ બધા અત્યારે ઠેકાણે પડી ગયા. એટલા માટે આજની આ કથાનું આયોજન અમારા ભુવાજી શ્રી બાબુભાઈ અને એમની ટીમ દ્વારા સરસ થયું છે. ગોગા મહારાજ આપણા સૌ ઉપર કૃપા કરે, આપણા સૌનું આરોગ્ય તંદુરસ્ત રહે અને પૂજ્ય પુનિત મહારાજ સરસ મજાની જે કથાનું રસપાન કરાવી રહ્યા છે એ કથાના કંઈક એમનો સાર આપણે સૌ ગ્રહણ કરીએ અને ફરી જ્યારે બાપુની કથા હોય ત્યારે નિમંત્રણ મળશે તો અચૂક પાછા ભુવાજી પહોંચી જઈશું.
જય હો સાહેબ, જય.
એટલે બાપુને સાંભળવા તો મને ખૂબ ગમે છે. એમનો સ્વર, એમના ગળામાં મા સરસ્વતીનો વાસ છે, એટલા કથામય થઈ જાય ને કે આપણા એ દિલની અંદર, હૃદયની અંદર એ કથા સોસરવી ઉતરી જાય. એ પ્રકારે પુનિત મહારાજ સરસ મજાની કથા કરી રહ્યા છે. એમના ચરણોમાં વંદન સાથે મારી વાતને પૂર્ણ કરું છું.
ધન્યવાદ.